તો નમસ્કાર મારા વાલા ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરી એકવાર મારી યુટ્યુબ ચેનલ Halar no Dhabkaro અંદર. ખેડૂત મિત્રો, આજે આપણે ખાસ ચર્ચા કરવાના છે કે જીરું વાવેતરનું કરતા પહેલાં ખેડૂતોએ ખરેખર કયા કયા મુદ્દા ખાસ ધ્યાનમાં રાખવા જોઈએ અને બીજી વસ્તુ કે ખેડૂતોએ જીરું ક્યારે વાવવું તેનો ખરેખર ફિક્સ ટાઈમ કયો છે. જીરુની અંદર ખેડૂતોએ બિયારણ ખરીદતા પહેલાં ખરેખર ખેડૂતોએ કયા કયા મુદ્દા ખાસ ધ્યાનમાં રાખવા જેવા જરૂરી છે. ત્યારબાદ મિત્રો, વીઘે ખેડૂતોએ ડીએપી જેવા ખાતર હોય છે તો તે ખાતરનું પ્રમાણ ખરેખર ખેડૂતોએ કેટલું રાખવું જોઈએ, વીઘાની અંદર બિયારણનું પ્રમાણ ખેડૂતોએ કેટલું રાખવું જોઈએ, તો મિત્રો તેના વિશે આજે આપણે ખાસ મિત્રો ચર્ચા કરવાના છીએ. તો ખેડૂત ભાઈઓ, ચેનલની અંદર નવા હોય હજી સુધી આપણી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ સબસ્ક્રાઈબ કરી નાખજો અને મિત્રો આપણા વાલા ખેડૂત મિત્રોને વીડિયો મિત્રો સારો લાગે તો ખાસ શેર કરી નાખજો અને મિત્રો તમે વિડીયોને લાઇક આપશો એટલે સાઈડમાં હાઇપનું નિશાન આવશે તે ખાસ તમને દબાવવાનું ભૂલશો નહીં. ખેડૂત ભાઈઓ, કરીએ વિડીયોની શરૂઆત. હવે ખેડૂત ભાઈઓ, જીરું વાવેતરનો સમય વિશે પહેલાં ખાસ આપણે ચર્ચા કરી લઈએ. તો ખેડૂત ભાઈઓ, જીરુનો જે સમય છે વાવેતરનો તે ખરેખર થોડોક ટૂંકો છે, એટલે એ સમયની અંદર જો વાવેતર થાય તો ઉત્પાદનમાં વધારો રહે છે. તો ખેડૂત ભાઈ, અગિયારમા મહિનાની તમારે જો જીરુનું વાવેતર કરવું હોય તો અગિયારમા મહિનાની આઠ દસ તારીખથી લઈ અને વીસ તારીખ આસપાસનો જે સમય છે તે જીરું માટે મિત્રો બેસ્ટ સમય છે. અગિયારમા મહિનાની આઠ દસ આઠથી દસ તારીખથી લઈ અને વીસ તારીખ આસપાસનો જે સમય છે તે જીરા વાવવા માટે અનુકૂળ સમય છે અને કાયદેસર સમય છે. આ સમયની અંદર તમે જીરુનું વાવેતર કરો એટલે ઉગાવો પણ સારો જ આવે, એમાં કોઈ ફેરફાર થાય નહીં. હવે ખેડૂતો જે છે તે આઠમા મહિનાની પહેલી તારીખથી આસપાસ લઈ અને છેક ત્રીસ તારીખ અને સોરી મિત્રો અગિયારમા મહિનાની આ આપણે પહેલી તારીખથી લઈ અને છેક મિત્રો અગિયારમા મહિનાની ત્રીસ તારીખ અને બારમા મહિનાના પહેલા વીકની અંદર પણ ખેડૂતો જીરાના વાવેતર કરતા હોય છે. હવે જેમ ખેડૂતો જીરાનું વાવેતર લેટ કરે છે તેમ જે મિત્રો ઉત્પાદનમાં ક્યાંક ને ક્યાંક ઘટાડો આવે છે. એટલે આ જીરાની અંદર મિત્રો ખાસ તેનો વાવેતરનો જે સમય છે તે ખાસ અગિયારમા મહિનાની આઠ દસ તારીખથી લઈ અને વીસ તારીખનો જે સમય છે તે ખાસ બેસ્ટ સમય છે અને ખરેખર ખેડૂતોએ આ જ સમયની અંદર ખરેખર જીરુનું વાવેતર કરવું જોઈએ. હવે ખેડૂત ભાઈઓ, વાત કરીએ જીરુના બિયારણની પસંદગીની. હવે ખેડૂત ભાઈઓ, જીરુના બિયારણની પસંદગીમાં તમે ગુજરાત ચાર જે વેરાયટી છે તે સારામાં સારી છે, આપણે આ સાઈડ સારામાં સારી થાય છે એટલે કોઈ પ્રોબ્લેમ નથી. તમે ગુજરાત ચાર અચૂક વાવો. હવે ગુજરાત ચારની અંદર પણ ઘણી બધી કંપની બનાવે છે, કોઈ મિત્રો સારી કંપનીનું બિયારણ લઈ લેવાનું અથવા તો તમે આજુબાજુના ખેડૂતો જે અનુભવ વધારે હોય અને તમારી જમીનની અંદર માફક વધારે આવતું હોય તમારી સાઈડની અંદર અને જે વાવેતર થતું હોય કે આ આ કંપની તે કંપની, તો તેમાં કોઈ સારી કંપનીનું લઈ લેવાનું અને ખેડૂતોની મિત્રો રાય પણ લઈ લેવાની, જેથી કરીને તમને પ્રોબ્લેમ આવે નહીં. મારા અંદાજ પ્રમાણે ગુજરાત મિત્રો નિધિ ચાર પણ સારું બિયારણ છે, અવનીના પણ બિયારણ સારા છે. ખેડૂત ભાઈ, મારી ખુદની જ વાત કરું તો જય સાલ અમે નિધિ ચારનું વાવેતર કરેલું. નિધિ ચાર મિત્રો અમારે દસથી અગિયાર મણ ઉતારો આવેલો. નિધિ ચાર પણ બેસ્ટ છે. એટલે હું એમ નથી કહેતો કે તમે નિધિ ચાર જ વાવો, કોઈ પણ મિત્રો સારી કંપનીનો બને ત્યાં સુધી લેવાનું.
રનિંગ કંપનીનું રાખવા લેવા બિયારણ લેવાનો આગ્રહ રાખવો નહીં, કેમ કે આમાં કંપની ઉપર પણ થોડો ઘણો ફરક પડતો હોય છે. બીજું ખેડૂત ભાઈઓ, ખાસ તમે જ્યારે જીરુનું જ્યારે તમે પેકિંગ ખરીદો ત્યારે જીરુની અંદર એક્સપાયર ડેટ ખાસ ચેક કરવી. હવે આમાં ઘણા ખેડૂતો જોતા નથી અને ત્યારબાદ એમનેમ સીધું વાવેતર કરી દે છે અને જીરું ઉગતા નથી. હવે આમાં ઘણા ખેડૂતો જુએ પણ છે, એક્સપાયર ડેટ જુએ પણ છે અને એક્સપાયર ડેટ ઓકે પણ હોય છે, પણ ઘણા ખેડૂતોને એ ખબર નથી કે અમુક કંપનીઓ મિત્રો જે સ્ટીકર જે છે તે તે સ્ટીકરની નીચે જૂની મિત્રો તારીખ હોય છે અને ઉપર સ્ટીકર લગાવેલું હોય છે. એટલે આ પણ ખેડૂતોએ ખાસ ચેક કરી લેવું. સ્ટીકર તો ઉપરથી નથી મારેલું ને, નવી તારીખનું સ્ટીકર તો નથી મારેલું, ઓલી તારીખ મિત્રો છેકી નાખે એટલે બરોબર ખબર ના પડે અને ઉપરથી નવું સ્ટીકર મારી દે. એટલે આવું પણ ખેડૂતોએ ખાસ ખરેખર ચેક કરી લેવું, કેમ કે આમાં ઘણા ખેડૂતો ફ્રોડ બનતા હોય અને ખેડૂતોને નુકસાનનો વારો આવે છે. એટલે સ્ટીકર પણ ઉખેડી અને ચેક કરી લેવાનું, નીચે બીજી તારીખ તો નથી ને. એટલે આ મુદ્દા મિત્રો ખાસ ધ્યાનમાં રાખવા જેવા છે, કેમ કે આમાં ખેડૂતોને ક્યાંક ને ક્યાંક નુકસાન આવતું હોય છે. એટલે આવું ન થાય તો આવા મુદ્દા પણ ખેડૂતોએ ખાસ ધ્યાનમાં રાખવા જોઈએ. ત્યારબાદ મિત્રો હવે આપણે વાત કરીએ કે ખેડૂતોએ જીરું વીઘા વીઘે જીરુંનું પ્રમાણ કેટલું રાખવું જોઈએ. તો ખેડૂત ભાઈઓ ખાસ વીઘાની અંદર ખેડૂતોએ એક કિલોથી લઈ અને ખેડૂતો દોઢ કિલો સુધી જીરુનું વાવેતર કરતા હોય છે, વીઘે આટલું જીરું નાખતા હોય છે. પણ ખેડૂત ભાઈઓ ખાસ જો ઠંડી સારામાં સારી હોય તો એક કિલો પણ તમે જીરું વીઘે નાખશો તો પણ જીરું જે છે તે કાયદેસર જ ઉગશે. પણ મિત્રો ટેમ્પરેચર વધારે હશે, જો ટેમ્પરેચર વધારે હોય, તડકો વધારે હોય અને તમે જીરુનું વાવેતર વહેલું કરો છો તો તમે દોઢ કિલો કે દોઢ કિલો ઉપર પણ નાખવું જરૂરી છે. કેમ કે જો તડકો વધારે હોય તો તેમાં મિત્રો પચાસ ટકા જીરું ઉગે છે, પચાસ ટકા જીરુનો ઉગાવો આવતો નથી. એટલા માટે હું તમને જણાવું છું કે જ્યારે સારા પ્રમાણમાં ઠંડી થઈ જાય, અગિયારમા મહિનાની મિત્રો દસ તારીખ આસપાસ તમે જીરુનું વાવેતર કરો તો મિત્રો ખાસ ઠંડી સારા પ્રમાણમાં થઈ જતી હોય છે અને ઠંડીની અંદર જીરુનો ઉગાવો મિત્રો બેસ્ટ આવે છે. તમે કદાચ નવસો ગ્રામ જીરું નાખો ને તો પણ સારા પ્રમાણમાં ઉગે છે. અને એની જીરું ટેમ્પરેચર વધારે હોય, તપ વધારે હોય તો તમે દોઢ કિલો ઉપર જીરું નાખો ને તો એ મિત્રો એટલો ઉગાવો આવતો નથી. એટલા માટે જીરુનું જ્યારે તમે વાવેતર કરો ત્યારે ઠંડીમાં કરવું ખાસ જરૂરી છે, કેમ કે આમાં ઉગાવામાં બહુ પ્રોબ્લેમ આવતો હોય છે. એટલા માટે ખાસ મિત્રો જીરુનું જે વાવેતર જે છે ઉગાવા બેસ્ટ ઉગાવવા માટે તમારે ખાસ અગિયાર મહિના દસ તારીખ આઠ દસ તારીખ તારીખે તમે વાવેતર કરી શકો છો. બાકી મિત્રો તમે જો ઠંડી સારી વરી ગઈ હોય તો બે ચાર દિવસ વહેલું મોડું પણ કરી શકો છો. અને જો ટેમ્પરેચર વધારે હોય, તપ વધારે હોય તો તમે બે ચાર દી લેટ પણ વાવી શકો છો. કેમ કે આ ઠંડીનો મોલ છે એટલા માટે ઠંડી બરોબર શરૂઆત થઈ જાય ત્યારે જ મિત્રો વાવેતર ખાસ કરવું જોઈએ. હવે મિત્રો વાત કરીએ આપણે ખાતરની, તો ખેડૂત ભાઈઓ ખાસ તમારી જમીનને જમીન કેવી છે તેના ઉપર આધાર રાખે છે. તમારી જમીન દેશી ખાતરથી ભરપૂર છે, તાકાતવાળી જમીન છે અને સારી જમીન છે તો તમે ડીએપી જેવું જો ખાતર નાખતા હો તો તમે પાંચ સાત કિલો પણ નાખો ને વીઘે તો પણ ચાલે, પણ તમારે સામે જમીન તાકાતવાળી હોવી જોઈએ. અને ઘણા ખેડૂતો દસ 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 કિલો વીઘે દસ કિલો પણ નાખતા હોય છે. તો મિત્રો પાંચ પાંચ સાતથી લઈ અને દસ કિલો સુધી તમે વીઘાની અંદર ડીએપી નાખી શકો છો, એટલે તેમાં કોઈ પ્રોબ્લેમ આવતો નથી. બાકી ખેડૂતોને મિત્રો અલગ અલગ ખેડૂતો નાખતા હોય છે. ઘણા ખેડૂતો દસ કિલો, અગિયાર કિલો, બાર કિલો, ઘણા કિલો ઘણા ખેડૂતો આઠ છ સાત કિલો પણ વીઘે ખાતરનો મિત્રો ઉપયોગ કરતા હોય છે. એટલે આવી રીતના તમે ખાતરનો ઉપયોગ કરી શકો છો. પણ મિત્રો ખાસ છે, આમ જોઈએ તો આઠ આઠથી દસ કિલો આસપાસ તમે નાખી શકો છો, પણ તમારી જમીન કેવી છે તેના ઉપર હંમેશા તમારે ખાતરનો ઉપયોગ કરવો જરૂરી છે. તો ખેડૂત ભાઈઓ, બસ વિડીયોની અંદર આટલું જ છે. ખેડૂત ભાઈઓ, જો ખાસ આ તમને માહિતી કેવી લાગી હોય તો તે ખાસ કોમેન્ટ કરજો. અને મિત્રો વરસાદનું પ્રમાણ પ્રમાણ તમારે અત્યારે કેટલું છે, કેવું છે, અને મિત્રો વરસાદની તમારે જરૂર હતી કે કેમ, તો ખાસ મિત્રો વિડીયોની અંદર ખાસ કોમેન્ટ કરજો કે વરસાદનું પ્રમાણ તમારે કેવું છે. ખેડૂત ભાઈઓ, ખાસ નામ સાથે અને વિસ્તારનું નામ પણ જણાવવું, જેથી કરીને અમને ખબર પડે કે આ વિસ્તારની અંદર આટલા ઇંચ વરસાદ પડ્યો છે. તો બસ આજના વિડીયોની અંદર ખેડૂત ખેડૂત ભાઈ આટલું જ છે. જય સિદ્ધાર્થ મહાદેવ મિત્રો, મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો.